રાવેન્સોબા યુનિવર્સિટીમાં 13મા દીક્ષાંત સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિદ્યાર્થીઓને સંબોધ્યા. રાવેન્સોબા યુનિવર્સિટીનો 13મો દીક્ષાંત સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિદ્યાર્થીઓને સંબોધ્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઓડિશાના કટક શહેર સ્થિત રાવેન્સોબા યુનિવર્સિટીમાં 13મા દીક્ષાંત સમારોહમાં ઉપસ્થિત રહી અને વિદ્યાર્થીઓને પ્રેરણાદાયક સંબોધન આપ્યું. તેમણે સર્વગ્રાહી શિક્ષણ, માનવીય મૂલ્યો, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અને રાષ્ટ્રના વિકાસમાં યુવાનોની ભૂમિકા ઉપર વિશેષ ભાર મૂક્યો. રાષ્ટ્રપતિએ યુનિવર્સિટીના ઇતિહાસ પ્રસિદ્ધ ધાર્મિક અને શૈક્ષણિક પરંપરાને વખાણી. તેમણે જણાવ્યું કે રાવેન્સોબા યુનિવર્સિટી એવા વિદ્વાનો તથા સ્વતંત્ર સેનાનીઓની જમાત ઊભી કરનાર છે, જેમણે દેશમાં ગુરુત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે, જેમાં બિજુ પટનાયક અને મધુસૂદન દાસના નામનો વિશેષ ઉલ્લેખ થયો. વિદ્યાર્થીઓને દરેક નાના કામમાં રાષ્ટ્રહિતના વિચારો બાંધવા જોઈએ તેમ તેમણે જણાવ્યું. રાષ્ટ્રપતિએ સંશોધન અને શિક્ષણ ક્ષેત્રે નવીનતા અને ટકાઉ વિકાસને સ્વીકારવામાં પણ મદદરૂપ થવા યુનિવર્સિટીને અનુરોધ કર્યો. આ જ્ઞાનયુગમાં ઉન્નતિ માટે યુનિવર્સિટી અવસર આપતી પ્રવૃત્તિઓનું કેન્દ્ર બની રહેવું જોઈએ એમ તેમણે ઉમેર્યું. તેમણે સંબોધનમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ વચ્ચે ઉલ્લાસથી સ્વાગત થયો. દીક્ષાંત સમારોહના અવસરે ગુજરાતના રાજ્યપાલ રઘુબર દાસ, યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર સંજીવ શર્મા સહિત અનેક મહાનુભાવોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. સમારોહમાં પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને પદવી અને મેડલ આપી સન્માનિત કરાયા હતા.
ଆଜିର ଏ ସମାବର୍ତ୍ତନ ଉତ୍ସବରେ ମଞ୍ଚାସୀନ ଓଡ଼ିଶାର ରାଜ୍ୟପାଳ ଶ୍ରୀ ହରିବାବୁ କମ୍ଭମପତି, ଓଡ଼ିଶାର ମୁଖ୍ୟମନ୍ତ୍ରୀ ଶ୍ରୀ ମୋହନ ଚରଣ ମାଝୀ, ଭାରତ ସରକାରଙ୍କର ଶିକ୍ଷାମନ୍ତ୍ରୀ ଶ୍ରୀ ଧର୍ମେନ୍ଦ୍ର ପ୍ରଧାନ, ଓଡ଼ିଶା ସରକାରଙ୍କର ଉଚ୍ଚ ଶିକ୍ଷାମନ୍ତ୍ରୀ ଶ୍ରୀ ସୂର୍ଯ୍ୟବଂଶୀ ସୁରଜ, ରେଭେନ୍ସା ବିଶ୍ୱବିଦ୍ୟାଳୟର କୁଳପତି ପ୍ରଫେସର ସଞ୍ଜୟ କୁମାର ନାୟକ, ଉପସ୍ଥିତ ଅଧ୍ୟାପକ, ଅଧ୍ୟାପିକା, ବିଶିଷ୍ଟ ଅତିଥିଗଣ, ଜନପ୍ରତିନିଧିଗଣ, ପ୍ରିୟ ଛାତ୍ରଛାତ୍ରୀଗଣ, ପୁରାତନ ଛାତ୍ରଛାତ୍ରୀଗଣ, ଅଭିଭାବକ ମଣ୍ଡଳୀ, ଭଦ୍ରମଣ୍ଡଳୀ, ସମସ୍ତଙ୍କୁ ନମସ୍କାର, ଜୁହାର। ଆଜି ଆପଣମାନଙ୍କ ଗହଣରେ ଉପସ୍ଥିତ ହୋଇ ମୁଁ ବେଶ ଆନନ୍ଦିତ। ରେଭେନ୍ସା ବିଶ୍ୱବିଦ୍ୟାଳୟ ପ୍ରାଙ୍ଗଣରେ ପ୍ରବେଶ କଲା କ୍ଷଣି ମୁଁ ଭାବପ୍ରବଣ ହୋଇପଡ଼ିଲି। ଆମର କେନ୍ଦ୍ରୀୟ ଉଚ୍ଚ ଶିକ୍ଷାମନ୍ତ୍ରୀ କହୁଥିଲେ କି ମୁଁ ପ୍ରଥମ ଥର କରି ଆସିଲି ପ୍ରେସିଡେଣ୍ଟ ଭାବରେ, କିନ୍ତୁ ମୁଁ ରେଭେନ୍ସା କଲେଜକୁ ସେତେବେଳେ କଲେଜ ଥିଲା, ବାହାରୁ ଦେଖୁଥିଲି। କିନ୍ତୁ ମୋର ସୌଭାଗ୍ୟ ଥିଲା, ମୁଁ 2 ବର୍ଷ କଲେଜ ହଷ୍ଟେଲକୁ ଆସିଥିଲି। ମୋର ଝିଅ ଏଠି 2 ବର୍ଷ ପାଠ ପଢ଼ୁଥିଲା।
ଏଠାରେ ଅଧ୍ୟୟନ ଓ ଅଧ୍ୟାପନା କରିଥିବା ତଥା ଦେଶ ଗଠନରେ ଗୁରୁତ୍ୱପୂର୍ଣ୍ଣ ଭୂମିକା ନିର୍ବାହ କରିଥିବା ଅଗଣିତ କୃତି ସନ୍ତାନର ଆତ୍ମିକ ଉପସ୍ଥିତି ବିଶ୍ୱବିଦ୍ୟାଳୟର ପରିସରରେ ଯେ କେହି ଅନୁଭବ କରିପାରିବେ। ଆମ ଆସ୍ଥା, ବିଶ୍ୱାସ, ସ୍ନେହ ଓ ସମ୍ପ୍ରତି ବଳରେ ଶିଳା ଶାଳଗ୍ରାମ ପାଲଟିଯାଏ। ଆଜି ରେଭେନ୍ସା ବିଶ୍ୱବିଦ୍ୟାଳୟ ଶାଳଗ୍ରାମ ପାଲଟି ଯାଇଛି। ସେହିପରି ରେଭେନ୍ସା ବିଶ୍ୱବିଦ୍ୟାଳୟ ଇଟା ପଥରରେ ଗଢ଼ା ଏକ ନିର୍ଜୀବ ଇମାରତ ନୁହେଁ, ଏହା ଓଡ଼ିଶାର ଜୀବନ୍ତ ଇତିହାସ।